આ વિડિયો જોઈને તમે પણ ઇમોશનલ થઈ જશો. શિક્ષકો સહિત જે પણ સરકારી નોકરીની તૈયારી કરે છે એમના ફેમિલીને આમાંથી પ્રેરણા લેવી જોઈએ, કેમ કે ઘણા બધા એવા બેરોજગાર ઉમેદવાર છે જેઓને હવે ઘરેથી પણ સપોર્ટ મળતો બંધ થઈ ગયો હશે.
જ્યારે અઢાર તારીખે અમે આંદોલન કર્યું ત્યારે એક વહુ સાથે એની સાસુમાં આવ્યા હતા. ત્યારે મને પણ નથી ખબર. પછી એમને બેઠેલા જોયા તો પૂછ્યું કે આપ કોણ? તો કે છે કે આ મારી દીકરી છે. તો મેં કીધું હશે. પછી એ જે વહુ હતી ને એણે કીધું કે આ મારા સાસુ છે. ત્યારે મને એક ટાઈમ એમ આંખમાં પાણી આવી ગયું કે મા દીકરીનો કેવો સંબંધ એમ, કે આજે એક વહુને સપોર્ટ કરવા માટે આજે સાસુ એ જગ્યા પર આવીને ઊભી છે. એને ખબર છે કે મારી વહુ આટલું સ્ટ્રગલ કરીને આંગણવાડીથી લઈને આંદોલન સુધીની સફર માટે એણે જે સંઘર્ષ કર્યો છે ને, એ સંઘર્ષ કદાચ એ સાસુને ખબર છે, અને એ સાસુને ખબર છે કે મારા વહુને એના હકનું અપાવવાનું છે, એટલા માટે થઈને એ સાસુ પણ મેદાને ઉતર્યા.